જય આદિવાસી, જય જોહર. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારે અચાનક જ chhotaudaipur જવાનું થયું, કારણ કે મારા પપ્પા કહે છે કે દુકાનનો સામાન પતી ગયો છે તો તમે લોકો લઈ આવો નમકીન એવું કીધું. એટલે અમે લોકો, મારા ભાઈને મેં, અમે chhotaudaipur જઈએ છીએ આજે ફરી. આજે શનિવાર પણ છે, આજે હાટ પણ છે, પણ અમારાથી તો હાટમાં ફરાય કે નહીં ફરાતું એ ખબર નહીં, પણ અમે લોકો દુકાનનો સામાન લેવા જઈએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો, આગળ જઈને તમને બતાવીએ. હવે સહેજ જ વારમાં આપણે છોટાઉદેપુરનો પુલ આવશે અને બ્લોગમાં તમે બન્યા રહો, તમને આગળ આવશે પુલ, નદી આવશે એ બતાવું છું. તો જોઈ શકો છો, ફાઇનલી દોસ્તો આવી ગઈ છે આપણે છોટાઉદેપુરની નદી. અને જો સામે લખેલું પણ આવે છે આઈ લવ chhotaudaipur. જોઈ શકો છો અહીંયા શાકભાજી અને કાકડી એવું તેવું બધું કરવામાં આવે છે, વાવવામાં આવે છે. અને જો મસ્ત લખેલું પણ છે. આ બધું તો મેં તમને આગળના બ્લોગમાં પણ બતાવ્યું જ હતું, પણ આ ફરી એકવાર જોઈ લો, કેમ કે અમારે ગામડેથી, મારા ગામથી chhotaudaipur નજીક પડે એટલા માટે. તો ફ્રેન્ડ, અહીંથી છોટાઉદેપુરનો તલાવ નજારો કેવો દેખાય છે કોમેન્ટ કરીને જણાવજો, અને કેટલા લોકો હાટમાં આવ્યા હતા એ પણ જણાવજો. છોટાઉદેપુરનો આખો હાટ તો મેં તમને બ્લોગમાં નથી બતાવ્યો, બાકી જો આખો હાટ તમારે ફરવું હોય તો આવજો, જે લોકો હાટ જોવા નથી આવ્યા એ. અને આ રહી છોટાઉદેપુરનો તલાવ. આમાં કહેવાય છે મગર પણ રહી છે, પણ મેં નથી જોયા, પણ ખિસકોલી જોઈ છે. જુઓ ખિસકોલી બેન. તો કોમેન્ટ કરજો કેટલા જણા chhotaudaipur હાટ કરવા આવ્યા છે. અને આ રહ્યો મારો ભાઈ, બાઇક પર બેઠો છે, કેમ કે મારા કાકાના છોકરો પણ આવ્યો છે એની વાઈફને લઈને, એટલે એ લોકો આવે એમની રાહ જોઈએ છે. અને જો chhotaudepurનો હાટ, જો આવી રીતે શાકભાજી વેચે હાટમાં. સફરજન, સફરજન શું ભાવ છે કાકા?
70 ના 500. તો ગાઈસ, અમે લોકો આવી ગયા છે દુકાનનો સામાન ખરીદવા. નમકીન, જો આ નમકીન છે, અડધું નમકીન લઈ લીધું છે, અડધું નમકીન લેવા ગયા છે અંદર. જોઈ શકો છો તમે, થોડું થોડું દેખાતું હશે. તો હવે વિમલ સિલ્વર એ બધું પણ લેવાનું છે, પણ એ બધાના છેલ્લો નંબર. તો બ્લોગમાં બન્યા રહો. જો આપણું નમકીન થઈ ગયું છે તૈયાર, થેલો ભરી લીધો છે આપણે, જોઈ શકો છો તમે. જો આ તો પેલા મારા ભાઈએ બૂટ લીધા એ છે. જો આપણું નમકીન, આમાં બધી જાતનું છે નમકીન આ ઠેલામાં. પણ વિમલ સિલ્વર ખૂટ્યું તો એ બીજી દુકાને લેવા ગયા છે. તો બ્લોગમાં બન્યા રહો તમે. થોડી જ વારમાં અંકલ આવશે, મારા ભાઈ સાથે ગયા છે વિમલ સિલ્વર લેવા માટે. તો બ્લોગમાં બન્યા રહો તમે. વિમલ સિલ્વર લઈને આવી ગયા છે મારા ભાઈ. જોઈ શકો છો ગાઈસ, તમારી વિમલ સિલ્વર અંદર પેકિંગ થાય છે. હવે ઘર તરફ જવાની પણ રાહ કરી રહ્યા જોઈ રહી છું હું. બહુ મોડું થઈ ગયું છે, હવે ઘરે જવાના છે અમે લોકો. તો બ્લોગમાં બન્યા રહો તમે. તો ગાઈસ, અમે લોકો હવે ઘરે જઈએ છે. તો જોઈ શકો છો તમે, ફરીથી પાછું કે નજારો બતાવું છું તમને પુલનો, નદીનો, કેનાલનો, જે કહેતા હોય તે કોમેન્ટ કરીને જણાવજો. તો જો હવે અમે ફરીથી ઘર તરફ નીકળી ગયા છે. હવે ઉદયપુર આવવાનું ક્યારે થાય એ ખબર નહીં, પણ ઉદયપુર આવીએ ને તો પછી અમારે સામાન જ વધી જાય. હો? કોણ? बापा, देखो गाइस, इधर एक्सीडेंट भी हुआ है, देख सकते हो आप कितने कांच गिरे हैं। इसीलिए आप लोग भी जब भी बाहर निकलो ध्यान से गाड़ी चलाइए आप लोग भी। और ख़ास करके मेरी गलती क्या है, ये ब्लॉग शूट करते वक्त मुझे भी डर लगता है। ये देखो कुत्ता आ जाता है, मुझे भी बहुत डर लगता है क्योंकि हम लोग ट्रैफिक में जा रहे होते हो। और ये क्या हिंदी में बात कर रही हूँ क्या मैं? अरे यार सॉरी सॉरी। તો આપણે ગુજરાતીમાં જ વાત કરવી જોઈએ, પણ આ તો હું ખબર નહીં કઈ રીતે હિન્દીમાં ચડી ગઈ. આ તો પેલું દેશીમાંથી ઇંગ્લિશ પર આવી ગઈ એવું થઈ ગયું. દેશી દારૂના ચક્કરમાંથી ઇંગ્લિશમાં આવી ગઈ. તો બ્લોગમાં બન્યા રહો. જો આવી રીતે છોટાઉદેપુરમાં હાટ કરવા આવે એ લોકો બેસીને જાય, તમે જોઈ શકો છો. આવા ઝીબડા ભરાઈ ભરાઈને જાય.
ઓહો, નહીં આવતું. ઉભો રહીજો એક મિનિટ. ગાઈસ, જો તમે, આટલું બધું સામાન અમે લીધું છે અને મારો ભાઈ મારા ઉપર ખીજા ખીજા કરે છે કે કહે છે કે આટલું બધું સામાન લઈને જઈએ છે અને તું બ્લોગ બનાવ્યા કરે, તને બીક પણ નથી લાગતી, સાલી ઢોર જેવી, એવું કહે છે મને. કેમ કે જોઈ શકો છો તમે, આટલું બધું અમે સામાન લીધું છે, પછી ડર તો લાગે જ ને. અને મારા ભાઈએ હજુ આ જ વર્ષે લગભગ આ 2025માં જ ગાડી ચલાવતા શીખ્યો છે એવું જ માનવાનું. એટલે આટલો કાચો ડ્રાઈવર છે, એટલે એને પણ ડર લાગે અને મને પણ ડર લાગે છે. તો બ્લોગમાં બન્યા રહો. આગળનો નજારો બતાવું છું તમને, કેસુડાના ફૂલ બતાવું છું આજે તો તમને. કેટલા લોકોએ કેસુડાના ફૂલ જોયા છે, કેટલા લોકોએ નહીં જોયા, એ કોમેન્ટ કરીને જણાવજો. આગળ જઈને તમને કેસુડાના ફૂલ બતાવું. देख सकते हो गाइस, केसुड़ा के फूल आप सब देखो, कितने अच्छे वंडरफुल મસ્ત મજાના કેસુડાના ફૂલ દેખાય છે. હોળી આવી ગઈ, સાજણ મારી પરણી ગઈ. તો આ કેસુડાના ફૂલ સાજણ પરણે ત્યારે નહીં, પણ એવું પણ કહેવાય છે, એટલે કેવું કે કેસુડાના ફૂલ ત્યારે ખીલે જ્યારે હોળી નજીક આવે. અને આ બીજો મહિનો ચાલે છે, એટલે ત્રીજા મહિનાની 13 તારીખે તો હોળી છે, એટલે કેસુડાના ફૂલ કેવા ખિલખિલાટ ખીલી ઉઠે છે. આગળ તમને બતાવું છું, બ્લોગમાં બન્યા રહો. બીજા પણ કેસુડાના ફૂલ બહુ બધા છે. જો ગાઈસ, કેસુડાના ફૂલ હજુ આગળ પણ બહુ બધા આવશે. જો ગાઈસ, આ મારો ભાઈ બાઇક ધીમું નહીં. તો ફ્રેન્ડ, જેવી રીતે હું તમને કીધું હતું, હું હાટ કરીને આવતી રહી છું અને આ પગથિયામાં જ છું. અને અત્યારે અંદર જઈને જોઈએ, મારા ભાઈએ સામાન પણ ગોઠવી દીધો છે દુકાનમાં. તો ચાલો તમને બતાવું. જો ફ્રેન્ડ, સામાન પણ બધો ગોઠવાઈ ગયો છે, તમે જોઈ શકો છો. બધું જ નમકીન આવી ગયું છે, વિમલ, સિલ્વર, બધું જ સરખી રીતે બધું ગોઠવાઈ ગયું છે. અને અમે લોકો ઘરે પણ પહોંચી ગયા છે. આવા નવા વિડીયો મારા જોવા માટે લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો અને સપોર્ટ કરો મને. જેવી રીતે ઇન્સ્ટા પર કરેલો છે એવી રીતે યુટ્યુબ પર સપોર્ટ કરો અને જેમ બને તેમ વિડીયો બહુ તમારા ફ્રેન્ડ લોકોને શેર કરો, એવી રીતે સપોર્ટ કરો એવી આશા રાખું છું. જય જોહાર, જય આદિવાસી. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં.